કોરોનાની મહામારી હાલ કંટ્રોલમાં છે ત્યારે સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન શાળાના ધોરણ અગિયાર આર્ટ્સ, કોમર્સ અને સાયન્સના નબળા વર્ગના વાલીઓના બાળકોના અભ્યાસ માટે સુરત મહાનગરપાલિકા દ્વારા ચોવીસ જેટલા વર્ગોનું શુભારંભ ઓનલાઈન કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સુમન શાળામાં આર્થિક રીતે નબળા વર્ગના વાલીઓના બાળકોના અભ્યાસની સુવિધા અર્થે ધોરણ અગિયાર આર્ટ્સ, કોમર્સ અને સાયન્સના ચોવીસ વર્ગોનો શુભારંભ મેયર હેમાલીબેન બોઘાવાલાના હસ્તે કરાયો હતો. ધોરણ અગિયાર આર્ટ્સ, કોમર્સ અને સાયન્સના વર્ગોનો શુભારંભ ઓનલાઈન કરવામાં આવ્યું હતું, જેનું યુટ્યુબ અને ફેસબુક પર લાઈવ પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું. તો આ અંગે મેયર હેમાલીબેન બોઘાવાલાએ વધુમાં માહિતી આપી હતી, સાંભળીએ.
નમસ્કાર. Surat Municipal Corporation Suman School દ્વારા આજે ધોરણ અગિયાર અને બારના ચોવીસ જેટલા નવા વર્ગો શરૂ કરવામાં આવ્યા છે. સુરત એક મિની ભારતનું એક છબી છે અને આ સુરત શહેરમાં તમામ પ્રકારના લોકોને અને તમામ બાળકોને એક એજ્યુકેશન પૂરું પડે એના માટેનો એક આ પ્રયાસ છે. આદરણીય પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ શ્રી સી આર પાટીલજીના માર્ગદર્શનમાં, એમના સૂચનને અનુરૂપ આજે એમને એક વર્ષ કાર્યકાળમાં પૂર્ણ થાય છે ત્યારે આજે વીસમીના રોજ આપણે ધોરણ અગિયારના ચોવીસ જેટલા વર્ગો શરૂ કરી રહ્યા છે. આવનાર આજનું બાળક એ આવનારા ભવિષ્યનું, દેશનું એક ઉત્તમ નાગરિક છે અને આજે કહેતા ખૂબ જ આનંદ થાય છે કે સુરત એક સ્માર્ટ સિટી છે, સુરત એક હરિયાળું સિટી છે, સુરત એક બ્રિજ સિટી છે, ત્યારે સુરત વિશ્વ સ્તરે એક અનેરું સ્થાન ધરાવે છે ને તો સાથે સાથે શૈક્ષણિક ક્ષેત્રમાં પણ આજે વિશ્વમાં સુરત એક સૌ પ્રથમ એવી મહાનગરપાલિકા બનવા જઈ રહી છે કે જ્યાં સુમન સ્કૂલમાં ધોરણ અગિયાર બારના અને તે પણ કોમર્સ, આર્ટ્સ અને સાયન્સ, આ ત્રણેય ફેકલ્ટીના વર્ગો શરૂ કરીને આ સુરત શહેરના જે આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓ છે એમને શિક્ષણ પૂરું પાડશે. જય હિન્દ, ભારત માતા કી જય.
સુરતના નબળા વર્ગના વાલીઓના બાળકોને જેઓ ભણીને આગળ આવી સુરત અને દેશ માટે કામ કરે તે માટે સુરત મહાનગરપાલિકા તત્પર હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. Azhar Qureshi, G twenty four news.